નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી આ હવામાન માહિતી આપતી યુટ્યુબ ચેનલ ઉપર અને હું છું તમારો મિત્ર rakesh modhavadiya. સૌપ્રથમ મારી આ ચેનલ ઉપર અત્યારે જે કોઈ પણ નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કીધી હોય તો નીચે એક લાલ કલરનું સબસ્ક્રાઈબરનું બટન દેખાતું હશે, તે પ્રેસ કરી દેજો એટલે મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. હવે આપણે આગળ વિડીયોમાં કહેલું હતું કે આપણે સૌરાષ્ટ્રના જે દક્ષિણ સાઈડના ભાગો છે એ ખાસ આપણે વરસાદની ગતિવિધિ જોવા મળે તેવું લાગતું નથી. તો તે પ્રમાણે આપણે જોવા મળી. આપણે એમ કહેલું હતું દ્વારકા, જામનગર અને પોરબંદર સાઈડ કોઈ વરસાદની શક્યતાઓ નથી. તો એકલ દોકલ એક દિવસ આપણે સામાન્ય ક્યાંક ક્યાંક થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળતી, બાકી કોઈ પશ્ચિમ સાઈડમાં આપણે વરસાદ જોવા મળ્યો નથી. અને આગળની સ્થિતિ જોવા જઈએ તો આગળ પણ સ્થિતિ હજુ આમને આમ જ આપણે રહેવાની છે, ખાસ કોઈ વરસાદની શક્યતાઓ જણાતી નથી. હવે આપણે ચોમાસાની વાત કરી લઈએ તો આપણે કહેલું હતું સમયસર જ ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થશે, ખાસ કોઈ વહેલો ચોમાસું બેસવાનું નથી. તો તે પ્રમાણે આપણે અત્યારે દક્ષિણ ગુજરાતના અમુક ભાગો સુધી આવીને ચોમાસું બ્રેક લાગી ગયું છે. એક રીતે જોવા જઈએ તો ચોમાસું છે તે બ્રેક લેતું જ હોય છે, એવું કંઈ નથી કે આ વખતે જ લીધો છે. ચોમાસું એક બે બ્રેક લેતું હોય છે. આ વખતે આપણે જોવા જઈએ તો કેરળથી મુંબઈ સુધી ઝડપમાં ચોમાસું પોગી આવ્યું, કેમ કે આપણે અરબ સાગરનો સપોર્ટ હતો અને અરબ સાગરમાં આપણે upper air cyclonic circulation system સર્જાયું હતું. તો આપણે ચોમાસાનો જે અરબ શેડો છે તે એકદમ ઝડપમાં મુંબઈ સુધી આપણે ગતિમાં પૂગી આવ્યો અને સારું એવું ચોમાસું પણ જોવા મળ્યું, વરસાદ પણ જોવા મળ્યો. પણ તેથી આગળ આપણે જોવા જઈએ તો હવે ચોમાસું મંદ દેખાઈ રહ્યું છે. ખાસ કરી ચોમાસું હવે આગળ વધે, ઝડપથી આગળ વધે તેવી શક્યતાઓ લાગતી નથી. કટકે કટકે આપણે ધીમી ધારે ચોમાસું આગળ વધી શકે છે. કેમ કે હાલ કોર આપણે જોવા જઈએ તો એક રીતે જોવા જઈએ તો આપણે મિડ લેવલના જે પવનો છે તે એકદમ સૂકા પવનો આપણે પાકિસ્તાન તરફથી ગુજરાતમાં આવી રહ્યા છે, એટલે ચોમાસું આપણે ઝડપથી આગળ વધીએ અને અત્યારે આપણે સૌરાષ્ટ્રમાં કોઈ વરસાદ ચાલુ થાય તેવી શક્યતાઓ લગતી નથી. પણ હા, આપણે ક્યાંક ક્યાંક લોકલ લેવલે જોવા જઈએ તો છૂટાછવાયા ઝાપટા અથવા ક્યાંક ક્યાંક વરસાદ ક્યારેક ક્યારેક અમુક દિવસે જોવા મળશે, બાકી કોઈ ખાસ મોટો વાવણી લાયક વરસાદની શક્યતાઓ જણાતી નથી. તો આગળની સ્થિતિ જોવા જઈએ તો આપણે આગળ એક વિડીયોમાં કહેલું હતું કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ પણ આવનાર દિવસોમાં બની શકે છે. તો આ સિસ્ટમના આધારે આપણે એક એવો અંદાજ લગાવી શકીએ કે કદાચ આપણે આવનારા દિવસોમાં ફરીથી આપણે વરસાદી વાતાવરણ બને. આ વાતાવરણ બનવામાં લગભગ આપણે વીસ તારીખથી બાવીસ તારીખ સુધી તો આવી જ રીતે આપણે વાતાવરણ રહેશે. મોટો વરસાદની કોઈ શક્યતાઓ નથી, પણ સામાન્ય આપણે ઝીણા ઝાપટા જેવો ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળી શકે છે. પણ આ તારીખો બાદ આપણે આશા છે કે બાવીસ તારીખ બાદ ફરીથી એક વાતાવરણમાં સુધારો આવી શકે છે. જોકે આ અત્યારે હું પાકું નથી કહેતો, કેમ કે અત્યારે આપણે પરફેક્ટ નથી.
ફક્ત એક આશા અને અંદાજિત છે કે બાવીસ તારીખ બાદ આપણે વાતાવરણમાં સારું વાતાવરણ જોવા મળે અને બાવીસથી ત્રીસ તારીખ દરમિયાન આપણે ગુજરાતમાં ગુજરાતમાં એક વરસાદનું વાતાવરણ જોવા મળે. જો કે કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે તે અત્યારે કોઈ ફિક્સ નથી, અથવા વરસાદ પડશે એ પણ ફિક્સ નથી, પણ એક આ એક આપણો આગોતરો અંદાજ છે કે કદાચ આપણે જોવા જઈએ તો આ મહિનાના જે પાછલું છેલ્લું અઠવાડિયામાં આપણે વરસાદની ગતિવિધિ જોવા મળે. જોકે આપણે સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે વાવણી લાયક વરસાદ પણ સૌરાષ્ટ્રના જે પશ્ચિમ કાંઠો છે અથવા કચ્છ છે, આ બધા વિસ્તારોમાં આપણે આ તારીખમાં જોવા મળતું હોય તો વીસ તારીખ અથવા ત્યારબાદ પણ આપણે આગલા બે વર્ષમાં આપણે સોમા વાવણી વહેલી થઈ અથવા ગયા વર્ષે જ આપણે વાવાઝોડાના હિસાબે વાવણી થોડી વહેલી થઈ ગઈ હતી, પણ અત્યારે અત્યારે હાલમાં આપણે કોઈ ટેન્શન જેવું નથી. પણ આગળની સ્થિતિ શું રહેશે તે હવે જોવાનું છે કે સમયસર વાવણી થઈ જશે કે શું થશે. આ એક આપણો અંદાજ છે કે આ મહિનાના પાછલા છેલ્લા અઠવાડિયામાં આપણે વરસાદની ગતિવિધિ જોવા મળે. આપણે આશા રાખીએ કે આપણે સારો એવો વરસાદ જોવા મળે અને ખેડૂત મિત્રોને વાવણી થઈ જાય. તો ફરી મળીશું નવી અપડેટમાં અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર.